આજ બાદ બાંધીને કાંઈ જડાવી દીધું, બાંધવું પડી ગયું કે દોરા કાઢે.
ધરાર ચડાવ્યો.
ઠરે નહીં ને એટલી બે ત્રણ કોથરા પાથરા હતી તો કોથરો ઉપાડ્યો તો હેઠ રોગા હોલે ત્યાર થઈને આવે તો જવાય.
હલાડ બહુ લાંબો હોય એને.
હા હા, એ બાપ દીકરીને બહુ ભાર લાગે.
કરિયાવર લેવો જોઈએ, લેવો જોઈએ કરિયાવર.
કરિયાવર તારું હોય આમ તો.
હા,
બપોરા કરી લીજો, હું જાતા નહીં હો.
હા પાકું, તમે ટેન્શન લેજો.
Raja na ghoda છૂટો ને મોટો એવા.
રાજાનો ઘોડો.
હવાર હવારમાં ભીમભાઈ
આજ બાદ બાંધીને કાંઈ જડાવી દીધું, બાંધવું પડી ગયું કે દોરા કાઢે.
ધરાર ચડાવ્યો. એ બરો દેખાડ્યો.
ઈ જ કરે. આપણે એકાદી ભીં છોડવાનું ટાણું થાય ત્યાં ધોરણ બગીચામાં ભાગે જાય, કાં હતા આડા હોતાય જાય જડે જ નહીં.
હમ
આપણે બે ત્રણ ચાર ભીં હોય પાણી કરી લઈએ.
પાણી તો થઈ જાય.
અમારે બહાર ગામ જાઉં એવા હાટું જરીક.
ઉતામળ કરો.
હા, હું તો વેલેર થઈ જાય, વેલેરા પરવાર જાય ને જાય પછી ઓટાણથી ટાઈટ હેઠ ઉઠીએ મોડે વહેલા ઉઠીએ તો ભીહું બહાર પાસે પાસે હોય ને હૈક્યું દોવા નથી દેતી, ખણ જલી હતી.
હમ હા, એ તો વેલેરું. હા
એક એક ની વાર બહાર કાઢવી જોઈએ, ટાઈટનું કાં વેલ્યુ કાઢવી.
હા, એ જરીક દી સડે જાય તો પછી ટાઈટ ઉડે જાય.
હા, મળે એમ છે. આગળ થઈ જાય, જેમ આગળ પાણી થઈ જાય પછી આ વાડિયું વાઢે દઈએ ને એ નાખી દઈએ, વાડિયું મોડા થઈ જાય, વાઢે નાખી દઈએ ને.
હા, એ તો આગળ કેતો હતો હું કે વાટે આવી. હા હા, ભારી કે માથે ઉપાડે
એ તો આ કરતા જો કઈ અબરું જાય ઊભો જોતા જો.
રિહાણો. લો, ટાભાનો વારો મારો આવ્યો. મિલન, તું અહીંયા કાથું લે ઢોર.
હા, હું તમે વારો કરતા જ પછી મારે કામ લેવું
એક ઢોર લે લે.
એવું કામ સહેલું છે. હલાય પેલે એને કેવું પડે, નકર હરમાય. ના, કેટલા બાકી છે?
હજી તો બે
ઘરમાં બી રેગા ઘટડી કાયમ અમે તો મરતા જાય, એમાં કોથરો ને હોય ચાલ માઈ આઈ ઘોડિયામાં હુવે તી ઘોડિયાને એક કોથરો પાથર્યો.
બાવડાનો વધારો જીવો છે વાત. હમ
ઘડીક વાર ઘોડિયામાં હિસકે એટલે ઠરે નહીં ને એટલી બે ત્રણ કોથરા પાથરા હતી તો કોથરો ઉપાડ્યો તો હેઠ રોગા હોલે એવા.
બવાર વધારો જ એટલો હે.
હા, ભૂકામાં તો થઈ ઘરમાં ના આવે જતામાં
નકરા બાવડા હે.
નહીં કિરા બાવડા થઈ ગયા. ને અમારે આજે લગભગ બહાર ગામ જવાનું છે.
તમે તમે બે હતા જ ને ત્યાં ઘેર.
ના ના, યા તું દેખો ને જ અમે જઈએ આજ, નકર અમે કઈ જાતા જ નહીં.
એ હું આવ્યા તો ને તમે ઘેર જ નથી બેઠા.
કાંઈ તું આવ્યો તાર ને જા બે ત્રણ. ના ના, એવું કઈ ને તું આવ્યો ને એ પછી જ અમે આ ત્રણ ફેરે કા, નકર અમે જાતા જ નહીં.
બરાબર, નકર મને તો એવું લાગે કે જે કાયમ લગભગ હોય જ.
ના ના, યા તું આવ્યો ને આમ જઈએ ને એટલે તું લાગે છે. પ્રતાપ ને પૂછજે કે કે તા કઈ જાય એમ કે કઈ નહીં, કામ કામ ને કામ બસ.
હા, તે તો એવા બે દી હું તો જોવા ત્રણ દી, આ બે ત્રણ દી થયા ફરવાની રજા જડી.
હા, એ આ કીધું ના દેવ મોહિન એટલે જાઉં જાઉં કરીએ, પણ કાં કીક ને કીક કામ હોય ને કાં મહેમાન કોક ને કોક આવે છે એવું હોય.
હમ સાચી વાત છે.
જા બધું.
એ જરીક નેવરા થયા એ થાય ઘુમરો માર લઈએ.
હા, જરીક નેવરા તો નથી તરારે એક ફેરે નેદે લીધું તે પાછું બીજી ફેર નેદવાનું થયું પડે.
<laughs> તરાર થયા.
પાણી વાર્યું પાણી હુકાય તાર મેળ આવે.
હમ
તારી નેદવાનું છે હજે વાઢિયામાં ઓલું ફૂલડી વાળું ખોડ અવાર બધે ગાયમી ગાયમી લગભગ છે કોઈ ફૂલડી વાળું ખોડ તો અહીંયા છે હાવ.
અવાર બહુ એ તો વધે હે પણ
ઈ ખોડ વાટે વાટે વેકરામ નાખવાનું છે.
વાઢ્યું
વાઢિયું રેવા દેવું, ઈ થુમડા રેવા દેવા, થુમડા સોખા કરવાના.
છે કે એવું છે.
હમ ને ગેરુસુનો બાકી છે એ તો રે ગા ટીંગાણા ટીંગાણા.
વેશમાં બે કામ ઓલા થઈ ગયા ને વૈધા.
હા, વધે કા પાછા આ બે કામ. પેલા બે કામ થયા તા ને તારે એનો વારો હતો ઈ રેગા તે પાછા બે કામ થઈ ગયા તો એનો.
સીતારામના જય શ્રી કૃષ્ણ માતાજી.
ઠામ વિસરવાનો વાર આવ્યો.
હા, આ ઠામ વિસરવાનો વારો આવે છે. ઠામ તો કાયમ વિસરે, કાયમ મારો જ વારો હોય ઠામ વિસરવાનો.
હા,
એ છોકરી બીજું બધું કામ કરે છે ઘરમાં, હંજવારી મારાથી ન નીકળે, ફરિયાન હંજવારી વાહિંદા ને ઈ કરે ને ઠામ ને રોટલી ને ચા ને એ બધું ન કરે બા. કોઈ પથારી એ મારે કરવાનું.
આ બેઠા બેઠા.
બેઠા બેઠા સારું ને ડોહા માણસ.
હા, તમારે જવાનું હે
ના ના, મારે નથી જવું, એ ઝેરીએ એક જણો તો ઘેર જોઈએ ને ઢોરને વાહે.
છોકરા? હા.
હા, એ આજે કે દુઃખની કીએ તાર દેવી મોહી કે નેતા આવતી નેતા આવતી કે આજે કે પરવાર સેવા નેદવાનું થાય ધાણા પાસા કે આજ પરવાર હેતી જેવી કે હું જેવો.
હમ હા, એ તો કુંભ લાગે છે એ બાજુ.
હા, જેવે તો કે દુઃખ વિચાર કીએ કે દુઃખ નેતા આવતી નેતા આવતી કે કામ આમ પરવાર નેતા આવતી, કાં કોકની કોક માણસ હોય, કાં કાંક જવાનું હોય, કાં કંઈક કામ હોય,
હમ હા
એ પરવાર જ ન આવે. યાદ કરી કે પરવાર લે જ લેવી કે લઈ લે પરવાર તને આજ કઈ ખેતરમાં કામ ને
હા,
છે, આંબાનું કામ થઈ ગયું.
નેદવાનું એવું હે.
નેદવાનું છે તી આ મજૂર નીકળ્યા થાય ને તાર કરીને મામાનું નેદે
હમ
ઈ એણી જે કદાચ એક બે દી થાય વાંતા નેદાઈ રહ્યા જીરું, પણ આ ધાણા સે નેદવાના કે ઓલે ફેર રેગું થોડું થોડું ઈ એક દોઢ દી થાય.
હમ ઠીક.
હા, નેદે લે તો પછી નેદે લે હુંબો થાય અમારે તને બહુ ના ના ને એક ફેર નેદાઈ ગયું પણ તો ઈ ઓલો રેગો હોય ને એ કોક કોક હોય.
હા, બહુ નેદતા નેત કોક રેગો હોય.
એના ઓલા કાદુ મારા બૂટ ભર્યા પહેરીને જામ. મેં બોલાય મેં ભાઈ આગળ ગુરુ આવી બધું કહેતો.
રેડી તૈયાર થઈ ગયા?
હા હા, તારે ઓ રેડી ત્યાર તો કારુકની તૈયાર થઈ ગઈ પછી સા કરીને પીવાઈ ગયો ને ઘણું બધું થઈ ગયું.
એનો ગુરુ આવી ગયા ને
પણ આ બાપ દીકરી તૈયાર થાય તો થાય ને
એ અમે ક્યાંક જઈએ એટલે મારે સાતા મોટી પીવું.
હા, એ જેઠાલાલને થોડીક વાર લાગશે તૈયાર થતા.
એની વાર લાગે જ. ઈ એડિટ કરતો તો વિડીયો કોમેન્ટ જવાબ દીધા, શોર્ટ વિડીયો મૂકતો તો રીલ મૂકતો તો એમાં ઘણું બધું હોય એમ તો ઈ તૈયાર થઈને આવે તો જવાય.
હલાડ હલાડ બહુ લાંબો હોય એને.
હા હા, એની બાપ દીકરીને બહુ વાર લાગે. આણી આણી પણ ઓલું નથી પહેરવું, આ નથી પહેરવું, ઈ કબરા તો ઈ જ છે.
એ અટાણે જ રાડ્યું દે છે ને.
હા, ઈ જોઈએ તે બૂટ ને સંપલ માંથી મોજડી નથી પહેરવી, બૂટ પહેરવા.
મારે હારે જવું ને કરિયાવર લેવો જોઈએ, લેવો જોઈએ કરિયાવર.
ત્યાર થયા જેઠાલાલ કરિયાવર તારું હોય હમ તો
હા વા બે હું મોટા બાપા ભેરું. હા તો જારો મોજરી લાબલા.
રામ રામ ને સીતારામ દૈરાની માતાજી બધા દાદાની જ રાખી. લવા ને તોરતા અમુક અમુક ના તો મુર
હા આવે કેદું ની નથી ગયું તો દઈ મોહિનો લે હરખ થાય જવાનો એવું હે.
એમાં લવો ન વરવાન ગાવ આવે કોઈ મને થાય. હું તો તારે મુજ ન નથી ઘણો ટાઈમ થી ઢુકડો છે તોય નથી ગયો તાર જી આવી.
હા જી આવી હાલો જો પછી કે કોઈને આવ્યા નહીં ઝટકે ઝટકે.
હાલ હાલ કા માયા માયા તો
હા યા તા કોઈ હાલો તો એ રાજુભાઈ મળ્યા.
સારું, આવજો,
તમ તમારી રીતે, અમે અમારી રીતે હો.
મોજ કરો હવ રીતે હવે.
બપોરે બપોરા બપોરા કરી લીજો, હું જાતા નહીં હો.
હા પાકું, તમે ટેન્શન લેજો માં હો.
એ હા આવજો.
Bye bye.
મગ મગ ને ચણાની દાળ ને ટમેટું.
હા વારે વાહ.
હા, ત્યાં મસાલો ને ટમેટું વઘાર નાખ્યા, એવા કરી ખતખતે જાય એટલે.
હા, આજ ખાવા વાળા આમ ત્રણ જ જણા.
હા હા, ત્રણ જણા હે ખાવા. ચાર મિલન એક ભૈરા ગો ટિફિન દેવાનું.
હા, એની ટિફિન દેવા જવું છે ને
હા, એને ટિફિન દેવા જવું જોઈએ. ચાર ને ચાર પાંચ નીકળે કે ગામત્રે.
ગામત્રે ગયા.
હા, કેદું કેદું ના નહોતા ગા.
હું, ફોઈ ને મામો ને હું, અમે ત્રણ છે.
હા બસ ત્રણ બે. જો શાક બનાવી લીધું અને રોટલા ઘડવા આવી.
હમ
રોટલાનો તો કાયમ મારે માથે જ હોય, પણ આજ નવાણું ટકા ત્રણેય ટાણા મારે માથે.
હા
બપોરે મારા છોકરી હોય તે ઘડ્યા છે ને, છોકરીઓ ગયું હનુમાન પેટ બધાય છોકરા.
હા, આજ બધા ઘુમરો મારવા ભેળાથી નીકળે.
હા, બધાય ચાર પાંચ જણા ગા. તે આજ અમે ફૂઈ દીકરો હે ને મામો હે, ત્રણ છે અમે. ઇન મીન ને તીન
ઇન મિન ને તીન.
તતા ઇન મીન ને તીન. જીક મોડા તા થઈ ગયું રોટલાનું, પણ કઈ વાલની ઘડેમાં
હા, આજ પાછા માંડવી તોરવા આવ્યા હતી,
માંડવી તોરવામાં આવ્યા તે વરે સા કર્યો ને તે ઓલે ઘેર તોરે માંડવી આ રામબાપાની ખેતરની છે ને એ એ અમારી તોરી હતા ખરી, પણ એવી પ્રમણે દીનું કહે કે પ્રમણે દી તોરી.
વાર લાગે કે. હા ઠીક,
હા, તે લગભગ પ્રમણે દી આવે જાય.
તમારો વારો સડે ગયો આજ.
આજ સીડ્યો બતાયમાં વારો. પાણી કરવા જોઈએ નાખવાનું, હમણાં નાખ્યું પણ ને ને પાણી નથી કર્યા.
હા,
કાં વારા ફરતી વારા ફરતી એક એક જાય ને એક હોય વારા ફરતી, કોઈ દી નો વારો આવે.
આજ બે બીનું ભેર્યું.
આજ વારો સીડ્યો. આજ બે બીનું ભેર્યું ગયું ને તે આજ વારો સીડ્યો.
હા,
ઈ તો નાખા કારક કારક અડાવ્યું બેહવાન જાય તાર વાર નાખે દે.
હા, પણ ઓછી જરૂર પડે.
હા, ઓછી જરૂર પડે. હા.
ચાલો.
હું જો બેઠી કેવી હું વહુ છે ને બેઠી બાહે મારી હાહુ લોટ બાંધે,
હરખી ને હરખી.
હા, લોટ બાંધે જો.
માણો જોવે હો કે
આજ પરોઠા બનાવવા.
હા પરોઠા બનાવવા.
હા, તે ભીંદ હોવાય ગયું તે અહીં તે ગયું તો ગામત રે હનુમાનગઢ ગયું આટો દેવા મારી નણંદ પાસે.
હા ગામ. હા
ત્યાં આગળ આવી હતી, ભીહું દોયું ને ઈ કે આજ છે ને ઈ કે હિયાક ને જ કરવું, બપોરનું થોડુંક પડ્યું ને હમણાં પરોઠા વધારે ભાવે, તે મેથી પણ છે, મેથી આગળ તોડાવી ને હું કાલ તો લોટ હું બાંધે દા, પછી બના બનાવે નાખવાના એને બનાવવા નહીં.
હા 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 લોટ. હા હા એ બંધાઈ ગયો લોટ ને જો અમારે બનાવવા જાવ હવે ડોસીમાં છૂટા.
હા, બસ.
આ તો ઘણું બધું કામ કર્યું અહીંયા. અમે નૂતી હતી બધું કરે તર થાય ને ફેરવવાનું
હા,
આજ બધું
વાહિદાન પાડર નાના મોટા પાડડા એક પાડો એની આંગળી પીવરાવો પીવરાવી દીધું ને
તો બધું તૈયાર કરે પીવરાવે દીધો બધાની, જો પીવરાવે દીધો ને લોટે બાંધી દીધો, હવે છૂટી હું અટાણેથી.
એ તો તમારે એક પરોઠા જ રહ્યા ને અમારે જીવી
રાજાનો ઘોડો, તે રાજાનો ઘોડો છૂટો ને મોટો એવા.
રાજાનો ઘોડો.
હા, રાજાનો ઘોડો છૂટો ને મોટો.
એ હા હે પક પાકવા દીધો પછી પેટમાં દુખે.
બીજું ઈઠું ઓલું ઈઠું પાકવાની આ ઓલી જરાક નવી આઈટ ઓલી કાં કેવાય સિસ્ટમ અપનાવી.
નવી ટ્રાય કરી.
આ તો કામ સીતલી રૂપારું શાક બનાવ્યું તું મસ્તીનું, રૂપારો હા પોસો પોસો હીરો કર્યો તો તે હજે ભૂખ નથી લાગી.
હા,
હે, હાર છે હજી.
હા હા એવું ભાઈ ખરેખર હો
મારાથી વધારે ખવાઈ ગયો. હમ
પરોઠા બનવાનું હાલે.
મેથી વાળા પરોઠા.
મેઠે વાલા પલોઠા.
હું ભૂખ નથી લાગી કોકી હે વાર કોમેન્ટમાં ભૂખ નથી લાગી તો રાંધો કામ, પણ આ બીજા બધા એ બિચારાને ખાવો
ના, એ તો અમે ખાયું, હું ખાઈ ને
તો તમે નહીં ખાવ ને?
બિચારીઓ. ના ના
ખાય હું અમે ખાય હું બધા ફેર.
બે બે બટકા ભરી.